અમદાવાદમાં સપ્તક સ્કુલ ઓફ મ્યુઝિક દ્વારા શાસ્ત્રીય સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. લાયન હોલ ખાતે ચાલી રહેલી આ શાસ્ત્રીય સંગીત સ્પર્ધા મહોત્સવમાં તબલા સહિતના વાદ્યમાં શાસ્ત્રીય સંગીત સાથે જોડાયેલા યુવાઓ ભાગ લેશે. ઉત્તમ પરફોર્મન્સ કરનારા યુવાઓને પારિતોષિક આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. સાથે જ સમારંભ દરમિયાન સર્વોચ્ચ પરફોર્મન્સ રજૂ કરનાર કલાકારને આગામી સપ્તકના મુખ્ય સંગીત સમારોહમાં પરફોર્મન્સ કરવાની તક અપાશે.
તાલવાદ્યના દિગ્ગજ કલાકારો આ કોમ્પિટિશનમાં જજીસ તરીકે આમંત્રણ એ લોકોને આપવામાં આવે છે અને એ લોકો બહુ જ સહર્ષ આમંત્રણ સ્વીકારી અને આ કોમ્પિટિશનને જજ કરવા આવતા હોય છે. શાસ્ત્રીય તાલવાદ્ય સ્પર્ધા બાદ ત્રીજા દિવસે પંડિત નંદન મહેતા શાસ્ત્રીય સંગીત સમારોહ નું આયોજન કરવામાં આવે છે, જેમાં ભારતીય શાસ્ત્રીય સંગીતના દિગ્ગજ કલાકારો તેમની પ્રસ્તુતિ થકી પંડિત નંદન મહેતાજીને એક સ્મરણાંજલિ આપે છે.